નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સનાતન ધર્મના દેવી દેવતા ઉપર વારંવાર બફાટ કરતા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ ઉપર આકરી કાર્યવાહી કરાય તેમજ તેમના વિવાદિત પુસ્તકો સામે પ્રતિબંધ લગાવાય તેવી આક્રોશ સાથે આવેદન આપી આહિર સેના સહિતના સૌએ આજે માંગ કરી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા છાસવારે સનાતન ધર્મના દેવી દેવતાઓ બાબતે પાયાવિહીન બફાટ સામેના વિરોધમાં આજે આહિર સેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આજે આહિર સેના ગીર સોમનાથ જિલ્લા તેમજ સર્વે હિન્દુ સમાજ અને અલગ અલગ જ્ઞાતિ બ્રહ્મ સમાજ તેમજ સાધુ સંતો મહંતોની હાજરીમાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક સાધુઓ દ્વારા અવારનવાર હિન્દુ દેવી દેવતા વિશે ટિપ્પણીઓ કરાય છે અને જે પુસ્તકોમાં ભગવાનને બદનામ કરવા તેમજ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે, જેના વિરોધમાં આહિર સેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી અને આવા પુસ્તકો પર પ્રતિબંધ મૂકવા અને આવા સાધુઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. આ તકે બહોળી સંખ્યામાં આહિર સમાજના આગેવાનો, યુવાનો તેમજ બ્રહ્મ સમાજના આગેવાનો, સાધુ સંતોની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ તકે ઉદાસીન અખાડાના શ્રી મહંત નિરાલી ખોડિયાર મંદિરના બજરંગદાસ બાપુએ આકરા શબ્દોમાં જણાવ્યું હતું કે છાશવારે બફાટ કરતા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ સામે સરકાર કેમ કોઈ પગલાં લેતી નથી? સાથે તેઓએ સંત સમાજના અગ્રણીઓને પણ વિનંતી કરી હતી કે હવે કોઈ પણ ભોગે સમાધાન કે માફામાફી કરશો નહીં. હવે હાથમાં હથિયાર ઉપાડવો પડે તો પણ ઉપાડીશું અને ધર્મ માટે આત્મહત્યા કરવી પડે તો પણ કરીશું, પણ કોઈ પણ ભોગે હવે સનાતન ધર્મના થતા વારંવાર અપમાનો સહન કરી શકાશે નહીં.
આજ રોજ કલેક્ટર ઓફિસ કલેક્ટર સાહેબને ભલામણ સહ વિનંતી કરવામાં આવી છે કે ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ ક્યાંય ને ક્યાંય વારંવાર સનાતન ધર્મના દેવી દેવતા ઉપર, ભગવાનો ઉપર ટીકા ટિપ્પણી કરે છે અને બફાટ કરે છે. એમાં ખાસ કરીને જોઈએ તો એમના પુસ્તકોમાં જ એ રીતે વર્ણવ્યું છે કે સનાતન ધર્મ સૌથી જૂનો ભગવાન શિવથી શરૂ થયું, એમને બદલે એ એમનાથી પણ પહેલાં હોય એમ એવી વાત કરે ક્યારેક કે અમારા ફલાણા સાધુ ગંગા નદીમાં ગયા, ગંગામાં પગ બોળ્યો એટલે ગંગા પવિત્ર થઈ. ક્યાંય એમ કીધું કે અમારા સાધુના સપને આવ્યા અને ભગવાન કૃષ્ણને દ્વારકા લઈ આવ્યા. આવી રીતે રામ, કૃષ્ણ, શિવ યા તો હનુમાન યા તો જેટલા પણ સનાતન ધર્મના દેવી દેવતાઓ છે એમના માટે એથી ખૂબ આગળ હોય અને એથી પોતે મોટા ભગવાન હોય એવો બફાટ કરી રહ્યા છે. મને એમ લાગે છે કે એમણે જેમ સનાતન ધર્મ મૂળ છે, એ પછીના ઘણા બધા ધર્મો અલગ અલગ થયા, એમણે પણ એક અલગ ધર્મ સ્થાપવાનો પ્રયાસ કરે, એમના પણ અમને વાંધો નથી. પણ એ સીધી વાત છે કે સનાતન ધર્મ એ સનાતન ધર્મ છે, એમની હારે સરખાવી શકે નહીં કે એને નીચો બતાવી શકે નહીં. એમની વાત જે કરવી કરે, પણ હવે પછી ક્યાંય પણ એ સનાતન ધર્મ વિશે ટીકા કરશે તો સોમનાથની ભૂમિમાંથી મોટું આંદોલન થશે. એમનો પડકાર સૌથી પહેલાં આહિર સેના વતી આહિર સમાજ અને એમની સાથે બ્રહ્મદેવો, સાધુ સંતો અને સર્વ ધર્મના લોકોએ એમને સપોર્ટ કર્યો, સહકાર આપ્યો છે. અને અમે અહીંથી કહેવા માંગીએ કે એમના બધા જ વિવાદિત પુસ્તકો છે એની ઉપર પ્રતિબંધિત થવું જોઈએ અને એમણે હવે પછીથી સનાતન ધર્મના કોઈ પણ દેવી દેવતાઓ, ભગવાનો ઉપર બફાટ ના કરે એવી વિનંતી કરીએ છીએ. નહીં તો મોટું જન આંદોલન કરવાની ફરજ આ ભૂમિ ઉપરથી પડશે એવો ગીર સોમનાથના સનાતન ધર્મ પ્રેમીઓની લાગણી અને માગણી છે ને એમના વતીએ આજે એટલા જ પ્રતિનિધિત્વ આવ્યા, પણ જરૂર પડશે તો તમામ લોકો આવશે એવી જાહેર ચેતવણી આપું છું. જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ.
સનાતન ધર્મગુરુ બેઠા રહેશો, ઊભી રહેશો તો સનાતન ધર્મના આ લોકો સ્વામિનારાયણ સંપ્રદાય નીચે દેખાડવાની એની મોટી લીટી કરવા માગે છે. એટલે મેં ઘણી વખત આ વિડીયો બહાર પાડ્યા છે અને આને મેં છેલ્લી રજૂઆત કરી છે. એક કોર્ટમાં બીજો કેસ તો ભગવાન કૃષ્ણ વખતે હું જીતી ગયો છું, એટલે હવે જો અમારે સહન નહીં થાય, હું તો પછી મહાત્મા છું. અને હવે જો સાધુ સમાજ એને માફ કરશે તો સાધુ સમાજને મારી વિનંતી છે કે મહેરબાની કરીને તમે આને માફ ન કરતા અને હાઈકોર્ટમાં આની જે પુસ્તિકાઓ છે એ બધી એની કેન્સલ કરવામાં આવે એવી મારે સરકારશ્રીને માંગણી કરે. એક બાજુ સરકાર, હું નામ નથી દેતો કોઈના, કોઈ પાર્ટીના, હું પાર્ટીમાં નથી માનતો, પણ એક તરફ કેન્દ્ર સરકારમાં એમ કહે કે હું ઉપવાસ કરું છું મા જગદંબા અંબાના, 9 દિવસ હું પાણી પીતો નથી. તો પછી જો તમે આ વિડીયો બાપુના જે સંતોના દેખો છો, તમે મા જગદંબાને માનતા હો તો એની તો અંબાજીની પણ ટીકા કરી છે, ખોડિયારની પણ ટીકા કરી છે. ભગવાન શિવ આવ્યા યુદ્ધ કરવા અને યુદ્ધમાં હારી ગયા અને સ્વામીને માફી માગીને એ ગયા, બરોબર? તો મા અંબાજીનું પણ બોલ્યા છે, તો તમે ઉપવાસ કરતા તમે કેમ મૂંગા મોઢે બેઠા રહ્યો કેન્દ્ર સરકાર? આ પણ મેં ઘણી વખત તમને વિડીયો મોકલ્યા છો, વડાપ્રધાન પણ મોકલ્યો છે, બધાને મેં આ વિડીયો ગુજરાતને પણ ગૃહપ્રધાનને પણ મોકલ્યા છે. તો તમે સુપા કેમ બેઠા રહ્યો? તમે સનાતનીઓ નથી? એટલે મારો કહેવાનો પ્રશ્ન એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાય છે એને 200 વર્ષ થયા છે, ભગવાન કૃષ્ણ થયા છે એને 5575 વર્ષ થાય, રામ થયા છે એના 8.5 લાખ હજાર વર્ષ, હનુમાનજી તો અમર દેવતા છે, ગણપતિ અમારે એની જે સ્વામિનારાયણની પુસ્તિકમાં સહજાનંદ સ્વામીએ લખ્યું છે, એ એક પુસ્તિકા તમારી જે છે એ અંગ્રેજ સરકાર હતી ત્યારે એ પાંડે નામના ઘનશ્યામ પાંડેનું નામ હતું. એટલે અમારી ગુજરાત સૌરાષ્ટ્રની જો પબ્લિક છે ભોરી છે, એટલે એને કીધું મને પૂંજારી તરીકે રાખો, એટલે રાખવામાં આવેલો અમદાવાદમાં. અને પછી એને નામ રાખ્યું ક્યું તો સહજાનંદ સ્વામીને દીક્ષા લીધી. રામાનંદ આચાર્યમાં સનાતનમાં લીધેલી છે. અટાણે કેમ સ્વામિનારાયણ એની મેળે પુસ્તકો છાપે છે? તો સહજાનંદ સ્વામી જે નામ પાડવામાં આવ્યું છે તો એને એ પુસ્તિમાં લખ્યું કે તમારે પાંચે પાંચ દેવતાની પૂજા કરવાની. તો સ્વામિનારાયણ એક આતંકવાદીઓ છે. બીજા નંબરમાં મારો એ પ્રશ્ન છે કે એ સમયની પાંડેને અમદાવાદમાં પેલી જમીન આપેલી ઘનશ્યામને, કોની? અંગ્રેજ સરકારે. એટલે ન્યાયને સ્વામિનારાયણનું નામનું એક મંદિર બનાવ્યું. એટલે મારો કહેવાનો કે સ્વામિનારાયણ સંપ્રદાય અંગ્રેજી સરકારની ગુલામી છે. અમે સનાતની ધર્મ, કોઈ સનાતની ધર્મવાળા કોઈ ગુલામ નથી અંગ્રેજ સરકારના. અંગ્રેજ સરકાર એટલે અમે લડ્યા છીએ. અંગ્રેજ સરકારે નાગાઓની ફોજ ઉતારી હતી. જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે અમારે નાગાની ફોજ હારે જ હતી. એને હિન્દુ સેવા સમાજ જે છે અમારી સાથે છે, મને શ્રદ્ધા છે. જો હવે કંઈ બફાટ કરશો અને સાધુ સમાજ એને માફી કરશે તો સોમનાથથી જન આંદોલનનું આયોજન કરવામાં આવશે. ટોટલ હિન્દુ સમાજને મારે 18 એવું નથી કે કૃષ્ણ ભગવાન અમારા એકના આયર સમાજના જ છે, કૃષ્ણ 18 વર્ણનો છે. અમે છીએ, અમને જરૂર પડશે તો અમે કલેજું કાઢવા તૈયાર છીએ અને જરૂર પડશે તો આત્મહત્યા પણ કરશું ભગવાન પાછળ. આ મારી નર્મ વિનંતી તમને સરકારશ્રીને, હિન્દુ સેવા સમાજ સનાતન તમે જાગૃત થાઓ. હવે તમે એને માફ ન કરતા, સાધુ સમાજ હોય કે હિન્દુ સેવા સમાજ, મોટી રેલીનું આયોજન કરો. જામનગર મારો વિડીયો મોકલો, સરકારને વિડીયો મોકલા, કલેક્ટરોને મોકલા છે. એક વિડીયો નહીં, 10-10 વિડીયો બાપુએ મોકલ્યા લાઈવ પ્રચારના. સરકાર, આ સરકાર કેમ આંધળી નથી? કેમ કે એને ચૂંટણીનો ફાળો આપે છે. અમારી પાસે ફાળો નથી, અમે ક્યાં જ કાઢી દઈએ? અમે તો પછી વાત, અમે તો લુકી ચૂકી રોટી ખાઈ, ઘર ઘરના અનાજ ખાતા નથી.
આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી ગીર સોમનાથને આહિર સેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા દરેક સમાજના આગેવાનો, સાધુ સંતો, બ્રહ્મ સમાજ દરેક દ્વારા જે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અવારનવાર એના પુસ્તકોમાં અને એના સાધુઓ દ્વારા જે બફાટ કરવામાં આવે છે, હિન્દુ સમાજને નીચો દેખાડવામાં આવે છે, એના વિરોધમાં આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને અમારું એક જ નિવેદન હતું કે આવા તમામ પુસ્તકોને તાત્કાલિક ધોરણે રદ કરવા, આવા વિડીયોઝ છે એના વિરુદ્ધની કાર્યવાહી કરવી અને હિન્દુ સમાજને ખતરામાંથી કાઢવા માટે આ વસ્તુ કરવી જરૂરી છે. એટલે આજરોજ આહિર સેના ગીર સોમનાથ જિલ્લા દ્વારા અને સર્વે હિન્દુ સમાજ દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.